याद करना, बंटे थे तो कटे थे, बटेंगे नहीं तो कटेंगे नहीं, एक रहेंगे तो सेफ भी रहेंगे।
નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની હવે એન્ટ્રી બિહારની વિધાનસભાની ચૂંટણીઓમાં થઈ ચૂકી છે. તેમણે આજે બિહારમાં ત્રણ જનસભાઓને સંબોધિત કરી છે. યોગી આદિત્યનાથે આજે Darbhanga, જે મિથિલાંચલમાં આવેલું છે, ત્યાં એક જાહેર સભાને સંબોધન કરી હતી અને આ જાહેર સભામાં તેમણે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. yogi adityanath દ્વારા કહેવામાં આવ્યું છે કે અયોધ્યા અને મિથિલાને જોડીને રામ રાજ્યની અવધારણા સાકાર કરવાની દિશામાં આગળ વધવાનું છે. બિહારમાં રામ રાજ્ય ત્યારે જ આવશે જ્યારે બિહારમાં એનડીએની સરકાર આવશે, જે સમૃદ્ધ અને આત્મનિર્ભર બિહાર માટે જરૂરી છે. એનડીએના વિજયને બિહારનો વિજય ગણવો અને સાથે જ આ તમા એનડીએના વિજયને બિહારના વિજયને સાથે જોડીને જોવું પડશે. અને એટલા માટે જ એક સૂત્ર આપું છું કે કટેગે નહીં તો બટેગે નહીં. આમ હવે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી adityanath દ્વારા હવે ફરી એકવાર બિહારના વિધાનસભાની ચૂંટણીઓના ઇલેક્શનમાં આ સૂત્ર આપવામાં આવ્યું છે, બટેગે તો કટેગે, અને તેમના દ્વારા ચૂંટણીઓને જે છે એ પોલરાઇઝ એટલે કે ધ્રુવીકૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો આ સાંભળો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે શું કહ્યું છે.
हमें फिर से अयोध्या और मिथिला को जोड़ करके राम राज्य की अवधारणा को साकार करने की दिशा में आगे बढ़ना है। और राम राज्य की अवधारणा ये तभी आएगी जब बिहार में एनडीए की सरकार आएगी। ये राम राज्य बिहार के लिए, आत्मनिर्भर बिहार के लिए, समृद्ध बिहार के लिए, विकसित बिहार के लिए यह अत्यंत महत्वपूर्ण है। और यह केवल और केवल तभी होगा जब एनडीए विजयी होगा, एनडीए विजयी होगा, बिहार विजयी होगा। एनडीए की विजय बिहार की विजय के साथ जोड़ करके देखना होगा। और इसके लिए बहन और भाइयों, बटेंगे नहीं, कटेंगे भी नहीं। याद करना, बंटे थे तो कटे थे, बटेंगे नहीं तो कटेंगे नहीं, एक रहेंगे तो सेफ भी रहेंगे। और एकजुट होकर के एनडीए के प्रत्याशी भारतीय जनता पार्टी के श्री मुरारी मोहन झा को भारी बहुमत से विजयी बना करके भेजना है।
વાત કરીએ બિહારની, તો બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે અને તેમાં પણ મિથિલાંચલ જે છે તે ખૂબ મહત્વનું છે. મિથિલાંચલમાં બિહારની કુલ વિધાનસભાની જે સીટો છે 243, તેમાંથી એકલા મિથિલાંચલમાં માત્ર ને માત્ર 54 સીટો આવેલી છે અને પટણાનો રસ્તો જે છે તે મિથિલાંચલ થઈને જાય છે. ગઈ 2020ની વિધાનસભાની ચૂંટણીઓમાં મિથિલાંચલમાં એનડીએને બઢત હાંસિલ હતી અને એમણે ક્લીન સ્વીપ મારી હતી. એનડીએને 36 સીટો મળી હતી, જ્યારે મહાગઠબંધનને 17 સીટો અને અન્યને 1 સીટો મળી હતી. આમ હવે આજે યોગી આદિત્યનાથે મિથિલાંચલના Darbhanga જિલ્લામાં એક જાહેર સભા કરી છે, જ્યાં તેમણે બટેગે તો કટેગેનું આ જે સૂત્ર છે તે ફરી એકવાર તેનો રાગ આલાપ્યો છે. વાત કરીએ બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓની, તો 243 બેઠકો પર આ ચૂંટણીઓ થવા જઈ રહી છે. પહેલા ફેઝ માટે મતદાન 6 નવેમ્બરે થશે, જેમાં 121 બેઠકો પર મતદાન થશે. આ પછી 11મી નવેમ્બરે મતદાન થશે, જેમાં 122 બેઠકો પર મતદાન થશે અને 14 નવેમ્બરે પછી આના પછી પરિણામ બિહાર વિધાનસભાના જાહેર થશે. આપને જણાવી દઈએ કે હવે તો બિહારમાં માત્ર બે ફેઝમાં ઇલેક્શન થાય છે, પરંતુ એક સમય જ્યારે એવો હતો કે જ્યારે બિહારમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખૂબ નબળી હતી, નક્સલવાદ ચરમ પર હતો, ત્યારે જેમ કે 2010ના વિધાનસભાની ચૂંટણીઓ 6 ફેઝમાં થતી હતી, પરંતુ હવે આજે બિહારમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધરી છે, માત્ર આ વખતની ચૂંટણીઓ હવે બે ફેઝમાં થવા જઈ રહી છે. અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું આજે મિથિલાંચલના દરભંગાથી ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. તો યોગી આદિત્યનાથના નિવેદનને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.